કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો આજે અમે આવી ગયા છે મારા ભાઈના, મતલબ મારા પપ્પાના ઘરે આવી ગયા છીએ.
ઉગડી લે હું લાયે.
તો જો ગુગી જાગી ગઈ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ મમ્મી. આ છે મારા પપ્પાનું ઘર. તો જો કેટલું મસ્ત ઘર છે. હા, અમારે ગામડે આવું જ મસ્ત ઘર છે. શાકભાજી વાળો આવી ગયો છે.
અરે હમણાં કરે છે હવે હમણાં.
ચલો અમે હવે થોડી ઘણી વાતો કરી લઈએ અને તમે પણ લઈએ. તમે શું બનાવશો તમને બતાવશો. હરે કૃષ્ણ મિત્રો, તો જો આ છે મારા દાદા, એટલે તો બધા જોવા તો આવે હે ભાઈ, તો જ ખબર પડે, ના કે શું ખબર પડે. હે ગુગી, ગુગી દાંત કાઢી દે હેડ એક વખત. બધી હાડી વેકાઈ જાય મમ્મી કે. હા, નહીં રેંગ રેંગ રે કર ભાઈ, ક્યાં જાઓ?
એક જ જશે.
હાડી ગોઠવી દો. શાકભાજી વાળો આવી ગયો અને અમારી ગુગી પણ જો જાગી ગઈ છે. ગુગી બહુ મસ્ત મજાની રમે છે.
આ ભાઈ મારી નાખવાના.
ગોગે અને મમ્મી શાક બનાવવાનું તૈયાર કે શું બનાવવાનું મમ્મી? પનીરનું શાક બનાવવાનું છે અમારે. ભાઈ હવે રવા જવાનું કે નહીં?
જાવું છે મારે કાલની પમદાડે.
પરમ દિવસ જવું હે?
હોય તાર પપ્પા ઘરે આજ આવે.
રવા
દીના ના કીધું, દીના કે કાલે જાય પમદાડે કીધું કે જાય ત્યારે છોડીને મેલવા જાય ત્યારે ગોત્રકા જઈને ગોત્રકા દવા પાટણ જઈને લઈ અને પછી ઘરે રવા જવું છે.
હા, રવા બધા મજા આવે નહીં?
રવા આ બધા હતા આખી હાજુણ આપણા મૂળા ભાઈને આખી હાજુણ ને બધા ઘરે હતા.
હા, હોવે જોયા હતા ને વિડીયો.
માં ફૂલમાંની પડલી ભરવા ગયા બધા. અને પછી કાલ મણિમાના ફૂલ તેરવા ગયા લોટીસર, એ બધા હતા લોટીસરે.
બરોબર, તો મજા આવે ઘાટની. તમે જમ નતા જ્યાં તો?
હા, મારે કોણ કોણ લઈ જાય? આ તમારે દવા હાથર સાથે કાનો આયા તો ત્યાંની નહીં કહેતી દવાખાને જાવું દવાખાને જાવું,
હોવે, ના અહીંયા આવ્યા ત્યારે ના કહેતા તમે તો. ત્યારે ભારતનગર આવ્યા ત્યારે નતા કહેતા.
એટલે તો કઉ છું. ત્યારે કહેતી હતી પણ પછી આ તારા ઘરે જઈને
યશવી.
બોલ. કૃષ્ણ મિત્રો, તો આજે અમે મારા બાપુના ઘરે આવ્યા છીએ. ત્યાં છે મારી બેન, કેમ છો મજામાં?
બસ મજામાં. હા, મજા મજા મજામાં.
અને માસી જોડે ગુગી છે મસ્ત મજાની રમે, મજા આવી માસી બોલે ને બેઠો રમે જો.
પેલી આ અને આ છે જો જો જોવે છે આ પણ. તારી બાકી હે. ચકડી, અરે રીગલો ચકડી. આ તો બે
ઉ એમ કે ઉ.
તાની આમાં.
એ ગુડિયા ગુડિયા માસી જોડે રમે. એ પડી વાત, હું તો હાલ લપસી જાત. હાય
એને ખબર હે કે વિડીયો ઉતારે
આ ચા કોણ કાઢી નાખ્યો?
બાય બાય
મારો.
બાબુ
મારા કોણ કાઢે? આ કોણ કાઢે? કોણ આલ્યા?
ચાકી.
મારો છે મારો.
<laughs>
જાના. આય નાય નાય નાય.
લાય નાંજે લાય
જો આજે અમારા બાપુના ઘરે આવ્યા, જો કેટલું મસ્ત ઝાડ, ઝાડ કેટલા મસ્ત ઝાડ.
જાસ.
આ છે અમારું મંદિર જૂનું અને એમનું ઘર છે. મસ્ત મજાનું કચેરકનું તોરણ. ગેસ ચાલુ લાગે નહીં? ગેસ ચાલુ લાગે. મસ્ત મજાનું ઝાડ. ચા જાવું હે અરમાન? અરમાન આવ્યો તો ત્યારે જેવો હતો ને અહીંયા આવ્યો એટલે જેવો થયો. તો એક બકરી પણ અમને ભેગી થવા આવી ગઈ છે. અને આ જો ગામડા જેવો. ચાલો, બીક નહીં લાગતી તને? એ હે હેડ્યો આ તો બાપા. આય આય, એ ચંપલ પહેર.
ટેટા વેરતા જાય.
આયા તો રે બકરીને રામ રામ કરવા જતો શું તું? હા લે, શું કરે ભૂમિકા? હે
દુકાન બેઠી છું.
એમ
તમે શું કરો છો?
અમે આ તમારા
કે વિડીયો બનાવવા.
અચ્છા, પાંચ વાગી ગયા ને હવે સાડી વેચવા જવું હોય પાછું. જોત લાગી કે કેટલી સાડી વેચાય, બે ત્રણ જે વેચાય થતા આવીએ. સાચી વાત ને? ના વેચાય તો પાછી તો આપી દેવું છું. શું કહેવું? જો આપણે હવે નીકળી જઈએ છીએ સાડીનો ધંધો કરવા માટે. સાડીનો ધંધો થઈ જાય તો સારું, માતાજી કરે. અને આ જો મમ્મીએ ચૂલો હળગાવી દીધો અને ગરમ પાણી મેકી દીધું.
હા,
અને આ જો મસ્ત મજાના છે, આ મસ્ત તુલસી, આ લીમડો છે અને સરગ હોય છે. અત્યારે મોસમના કારણે થોડો ઓલો થઈ ગયો નહીં ભાઈ, હે ને? હું કઈ પત્તા ખરી ગયા ને થોડા થોડા. જેટલો મોટો હરગવો થયો.
પાણી આને આ- આ વાંકી વળી ઉપર જતી
લીમડો મસ્ત, સાયો મસ્ત થશે બે એવો નહીં? મસ્ત તુલસી ઉગ્યા.
આને હવા પેલા આશા કરી નાખે બધું.
હું તો તુલસી વાવ તો ઉગતા ઓલા થઈ જાય, બળી જાય ઘડી ઘડી. મસ્ત તુલસી માતા થયા.
એ અમે આ કેટલાય બીજડા કાઢી નાખે છે. કાલ પૂનમ હતી ને ઉતાર્યા છે એટલે.
જો મસ્ત ચૂલો અળગાવી દીધો ગરમ પાણી નાહવા માટે. અને મમ્મી જો ઝાડુ પોતા કરે છે અને અમે હવે જાશું સાડી વેચવા માટે.
આ તુલસી માતા કાલે બધા બીજડા ઉતારી.
સાડી વેચી નહીં, ચલો.